આંતરરાષ્ટ્રીય ઓલરાઉન્ડર ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના કીર્તિમાન અંગે ક્રિકેટરના પત્નીએ ગર્વ અને ખુશી વ્યક્ત કરી હતી. રવિન્દ્રસિંહ જાડેજાએ 1151 દિવસ સતત નંબર 1 રેન્ક વિશ્વ કીર્તિમાન અંગે રવિન્દ્રસિંહના પત્ની અને જામનગરના ધારાસભ્ય રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાએ ખુશી વ્યક્ત કરી હતી.
જી, ખૂબ જ ગૌરવની ક્ષણ છે પરિવાર માટે પણ અને ભારતના ક્રિકેટ માટે પણ અને વિશ્વમાં જ્યાં જ્યાં પણ ક્રિકેટ લવર્સ એમના માટે પણ. એક ભારતીય તરીકે અને આપણા ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં લગભગ 1151 દિવસ સુધી ટેસ્ટમાં ઓલરાઉન્ડર પોઝિશન ઉપર રહી અને જે એક અલગ જ મુકામ મારા હસબન્ડે અંકિત કર્યું છે, ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આપું છું પૂરી ઇન્ડિયન ક્રિકેટ ટીમને, મેનેજમેન્ટને, સ્ટાફ તેમજ કોચિસને. આવનારા દિવસોમાં પણ જે રીતના આપણું ભારતીય ક્રિકેટ પ્રદર્શન કરી રહ્યું છે અને બેક ટુ બેક આપણે ટ્રોફીઝ જીતી અને એવી મહત્વપૂર્ણ ટુર્નામેન્ટ્સમાં જીત હાંસિલ કરી છે, એના બદલ પણ હું શુભકામના આપું છું. આવનારા સમયમાં ખૂબ સારી એક મહત્વપૂર્ણ ટુર્નામેન્ટ જે ઇંગ્લેન્ડ વર્સેસ ઇન્ડિયા પાંચ મેચીસની શૃંખલા છે, એમાં પણ ટીમ ખૂબ જ સરસ પ્રદર્શન કરે, દરેક ખેલાડી છે ઇન્ડિવિજ્યુઅલ અને એક ટીમના સ્વરૂપે ખૂબ સારો દેખાવ કરે એવી હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.